નમસ્કાર મિત્રો, ગઈકાલે હળવદ શહેરના વોર્ડ નંબર 7માં આવેલ પંચમુખી ઢોરા વિસ્તારમાં એક યુવાનની હત્યા કરાયેલી લાશ મળી આવી હતી. બનાવના પગલે પોલીસ ઘટના સ્થળે પહોંચી યુવાનના મૃતદેહને પીએમ કરાયું. તેની સાથે હત્યા કોને કરી છે, શા માટે કરી છે તેમ સહિતની ઝીણવટભરી તપાસ પણ હાથ ધરી હતી. આ તપાસના અંતે પોલીસને જાણવા મળ્યું હતું કે હત્યા બીજા કોઈએ નહીં, પરંતુ જે યુવાન જે જગ્યાએ રહેતો હતો તેના જ સામે મકાનમાં રહેતા તેના જ પાડોશીએ હત્યા કરી હોવાનું સામે આવ્યું હતું. જેને લઈ અને પોલીસ દ્વારા મૃતક જે હતો સુખદેવ ઉર્ફે સુખો કાળુભાઈ ઝીંઝુવાડિયા, તો એના પિતા છે કાળુભાઈ ઝીંઝુવાડિયા, તેની ફરિયાદના આધારે આરોપી સામે ગુનો પણ દાખલ કરવામાં આવ્યો હતો. આરોપી જે છે એ મૂળ તો મૂળી તાલુકાના લીયા ગામનો છે અને હાલ અત્યારે જે સુખદેવ જે જગ્યાએ રહે છે પંચમુખી ઢોરા વિસ્તારમાં, તો તેની સામે જે ભરત જે છે, ભરતભાઈ બાબુભાઈ દેવી પૂજક, તો હાલ અત્યારે ઘર જમાઈ તરીકે તેની સાસરીમાં જ રહેતો હતો. અને પોલીસની તપાસમાં એ પણ સામે આવ્યું છે કે હત્યા જે છે એ હત્યા એટલા માટે કરવામાં આવી હતી કે જે ભરત છે તો તેની પત્નીને અને મૃતક સુખદેવ છે તેની વચ્ચે અગાઉ એટલે કે વર્ષ દોઢ વર્ષ પહેલાં પ્રેમ સંબંધ હોય, જેનું મનદુખ રાખી અને ભરતે જે છે એ સુખદેવને માથાના ભાગે પાઇપ જે છે, પાઇપ જેવા હથિયાર વડે હુમલો કરી અને તેને મોતને ઘાટ ઉતારી દીધો હતો. આ બનાવમાં ફરિયાદના આધારે પોલીસ દ્વારા ભરતભાઈ બાબુભાઈ દેવીપૂજક તેની અટકાયત પણ કરી છે અને હાલ જે કંઈ આગળની તપાસ છે તે પણ કરવામાં આવી રહી છે.